હલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. આજની તમને લસણની આવક વિશે જણાવું તો આજની લસણની આવક છાપરા નંબર 9માં પિલર નંબર 1થી 10 લગીમાં છે અને બીજું લસણ ઉતારવામાં આવ્યું છે છાપરા નંબર 6માં પિલર નંબર 22થી 44 લગીમાં. તો આપ જોઈ શકો છો, અત્યારે હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે. તો હાલો તમને બતાવી હરાજીમાં લસણની બજારો. તો વિડીયોમાં ચાલો આગળ બન્યા રહેજો. હાલો દોસ્તો, જોઈ લ્યો, આ લસણનો ભાવ થયો છે 2021 રૂપિયા. મીડિયમ માલ છે, નાના મોટો માલ છે, ઝીણા મોટું માલ છે, ઝીણો માલ ભેગો આવે, લાડવો પણ છે. જો તો આપ જોઈ શકો છો, અત્યારે આ લસણનો તોલ હવે થવામાં આવી રહ્યો છે. અહીંયા તોલ થઈ રહ્યો છે અને આમાં તોલ થવાનો છે હમણાં. તો હવે રાસબંધ માલ છે, આનો ભાવ છે 2275 રૂપિયા. રાસબંધ દેશી માલ છે, દેશી રાસબંધ. લાટ મોડું તો 30 કટ્ટાનો માલ છે. આમ લેજે બધો. આમ કરીને આમ જ ઉતારવાનો. 1.5 મિનિટમાં થઈ જાય એટલે બહુ. આમ આમ લહણનું કરીને લઈ લે ને, આમ આમ કરી રાસબંધ માલ છે. એવું બોલતા ના હોય, ખાલી આમ આમ ખાલી ખાલી બોલ નહીં તો કાંઈ નહીં, ખાલી હું લઈ એડિટિંગ કરી લે.
ચાલો દોસ્તો, આ વિડીયોમાં અત્યારે આટલું જ. આવા નવા વીડિયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો ગમે તો લાઇક, કમેન્ટ ને શેર જરૂરથી જરૂર કરી દેજો. તો ચાલો દોસ્તો, મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી સૌને બાય, જય કિસાન.